મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાયકલ ચલાવવા બાબતે રાત્રિના સમયે જ મારામારી ઝગડો કરનાર ઇસમોને ગણતરીના કલાકોમાં પકડી પાડતી મકરપુરા પોલીસ. મકરપુરા રાત્રિના આશરે સાડા અગિયાર વાગ્યાના સુમારે મોજે તરસાલી શાક માર્કેટની સામે આવેલ દિવાળીપુરા સ્લમ ક્વાર્ટર્સ ખાતે એક છોકરો ઝડપથી સાયકલ લઈ જતો હતો. તે બાબતે ઠપકો આપતા એક જ શેરીમાં રહેતા પાડોશીઓએ સામસામે બોલાચાલી, ઝઘડો, તકરાર કરીને મારામારી કરેલા બાબતનો સામસામે મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર થયેલ. સીધા માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સ આધારિત સદર બંને ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ગુના મુજબના આરોપી અનવર ઉર્ફે અન્નુ ઝકીર હુસેન દિવાન, જુનેદ કાઠિયાવાડી, સુલેમાન પઠાણ. મકરપુરા ખાતે નોંધાયેલ મુજબના ગુનાના આરોપી ધવલભાઈ રવિભાઈ પરમાર, રહેઠાણ દિવાળીપુરા સ્લમ ક્વાર્ટર સરસાલી, ધ્રુવ પટેલ ભૈલુ રવિભાઈ પરમાર, પછી ભૂપેન્દ્રભાઈ ઉર્ફે પપ્પુ રતનસિંહ રાજપૂત, ગૌરાંગભાઈ શાંતિલાલ પરમાર.